બાબરિયા પરિવારના સુરાપુરા એટલે કે દેવજી બાપાના સાનિધ્યમાં સુરાપુરા ધામ મુકામે સમસ્ત બાબરિયા પરિવાર દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત ચુવાડિયા કોળી સમાજના પ્રદેશ પ્રમુખ એવા આદરણીય વડીલ અને મોહન બાપા, સ્વર્ગવાસી મોહન બાપા ઝંઝવાડિયાના દીકરા એટલે કે ધર્મેશભાઈ ઝંઝવાડિયા, તેમજ આપણા સમાજના જ પૂર્વ ધારાસભ્ય, હળવદ વિસ્તારના ધારાસભ્ય, મોરબી નિવાસી એવા પરસોત્તમભાઈ સાબરિયા સાહેબ, તેમજ ગુજરાત કોંગ્રેસના મહામંત્રી અને આપણા સૌરાષ્ટ્ર ચુવાડિયા કોળી સમાજના પ્રમુખ આદરણીય ડીપી મકવાણા સાહેબ, તેમજ મોરબી તાલુકા પંચાયતના મારી જેમ કારોબારી ચેરમેન મારા મિત્ર એવા તુલસીભાઈ પાતળિયા, તેમજ હમણાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ પદે બિન પટેલ પ્રમુખ કોળી સમાજમાં પહેલી વાર લગભગ પ્રમુખ બન્યા છે ભાજપના એવા આપણા ગૌરવવંતી દેવભાઈ કોરડિયા, તેમજ વાસકપર બેડીના સરપંચ મહેશભાઈ, માજી સરપંચ રામભાઈ, ઉપસરપંચ શ્રી, તેમજ આ સરસ મજાનું જેને ખૂબ આયોજન કરેલ છે. અને નથી કહેતા કે જનની તું જણ તો કા સુરવીર કા દાતા, નહીતર રહીજે વાંજણી, નહીં ગુમાવીશ તારું નૂર. એવા આપણા સમાજના ભામાશા કહેવાય બાબરિયા પરિવારને તો લાખ લાખ વંદન, પણ કરોડો વંદન દીપકભાઈની માતાને આવા દીકરાનો જન્મ આવ્યો દાનવીર એવા આપણા દીપકભાઈ બાબરિયા, તેમજ બેડીથી પધારેલ શામજીભાઈ ડાભી અમારા સમાજ અગ્રણી, સાથે વાલજીભાઈ સેલાણીયા, તેમજ બાબરિયા પરિવારના ભુવા શ્રી ભીખાભાઈ મગનભાઈ બાબરિયા ટોળ, તેમજ મુનાભાઈ નાથાભાઈ બાબરિયા ટોળ, દેવાભાઈ છગનભાઈ બાબરિયા વાસકપર બેડી, તેમજ રમેશભાઈ બીજલભાઈ બાબરિયા ભુવાશ્રી વાસકપર બેડી, તેમજ મારી સાથે પધારેલ બેડી ગામના સરપંચ શ્રી પ્રતાપભાઈ રીબડિયા, વેલના જન્મ જયંતિ ના મહામંત્રી દેવાંગભાઈ કુકાવા, તેમજ અમારા રાજકોટ શહેર ભાજપ અગ્રણી અને અમારા ચુવાડિયા કોળી સમાજના પ્રવક્તા એવા જયસિંહભાઈ રાઠોડ, સાગરભાઈ, રાજુભાઈ જંજવાડિયા, કુંવરજીભાઈ બખવાડિયા, સંજયભાઈ જંજવાડિયા, મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, સામે બેઠેલા ભાઈઓ બહેનો, માંડવી આવેલા માંડવિયા અને જાનમાં આવેલા જાનૈયા અને તમામ સમસ્ત બાબરિયા પરિવાર, મેં કીધું એમ ખૂબ ખૂબ અભિનંદન બાબરિયા પરિવારને. ગૌરવ લીધા જેવી વાત, આપણા સમાજમાં કોઈ એક કુટુંબ દ્વારા આવા જો સમૂહ લગ્ન સૌરાષ્ટ્ર ગુજરાતમાં થયા હોય તો આ પ્રથમ સમૂહ લગ્ન, અને એમાંય પહેલા જ સમૂહ લગ્નમાં 26 દીકરીઓ અને આવા શાહી સમૂહ લગ્ન. તમને લાગે નહીં સમૂહ લગ્નમાં આવ્યા, આપણે ક્યાંક પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં મેરેજ રિસેપ્શન ફંક્શનમાં આવ્યા હોય એવું લાગે, એવું સરસ મજાનું આયોજન કર્યું હોય. દીપકભાઈ બાબરિયાને ખૂબ ખૂબ અભિનંદન, તેમજ આખા બાબરિયા પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન. ગૌરવ લીધા જેવી વાત છે, આ સમાજને કુટુંબ, આ કુટુંબ પાસેથી શીખવા જેવી વાત છે. બાબરિયા પરિવાર જે આ ખરેખર જે આ કાર્ય કર્યું અત્યારે આ મોંઘવારીના જમાનામાં, આજે દરેક ગુજરાતના સમાજમાં તમે જોવો, ઠાકોર સમાજ આપણો ઉત્તર ગુજરાતમાં હોય, ભરવાડ સમાજ હોય, આહિર સમાજ હોય, દરબાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ, બધા સમાજે જે લગ્ન પાછળ થતા ખોટા ખર્ચાઓ હતા એનું બંધારણ કર્યું કે ભાઈ આ ખરેખર ખોટા ખર્ચાઓ થાય લગ્નમાં. એક એક લગ્નમાં અત્યારે ઘણા લાખો કરોડો રૂપિયા બગાડે છે, પણ એક સાદગીથી લગ્ન થાય એવા બંધારણ કર્યા. સોના ચાંદીના ઘરેણામાં પણ કાપ મૂક્યો બંધારણમાં. ઉત્તર ગુજરાતમાં ડીજે ઉપર પ્રતિબંધ મૂક્યો. ભલે આપણે બહુ એવો પ્રતિબંધ મૂકવાનું નથી કરતા, પણ એક સારો એવું સમાજના આખા સૌરાષ્ટ્રના આગેવાનો એક જગ્યાએ એક મંચ ઉપર આવી ભેગા થઈ, અહીંયા આપણા અધ્યક્ષ બેઠા, એને વિનંતી કરી આપણો સમાજ પણ એક આવું બંધારણ કરે, લગ્ન પાછળ થતા ખોટા ખર્ચાઓને અટકાવે અને આ ખર્ચાને શિક્ષણ તરફ વાળે. મિત્રો, જ્યાં સુધી કોઈ પણ સમાજની, કોઈ પણ દેશની, કોઈ પણ રાજ્યની દીકરી જ્યાં સુધી ભણશે નહીં ત્યાં સુધી એ દેશનો, એ રાજ્યનો, એ સમાજનો વિકાસ થવાનો નથી. વિકાસથી વંચિત રહેવાનો એ સમાજ. કોઈ પણ સમાજને પ્રગતિ કરવી હશે તો એની દીકરીઓને ભણાવવી પડશે. કેમ કે દીકરી ભણેલી હશે તો બે ઘર તારશે, ભણીને એના માવતરનું નામ તો રોશન કરશે, પણ એના સાસરે જઈ એના સાસરિયા પક્ષનું પણ નામ રોશન કરશે. તમારો દીકરો ગમે એટલું ભણેલો હોય, તમારો જમાઈ ગમે એટલું ભણેલો હોય, પણ એ રહેવાનો ક્યાં હે? આખો દિવસ ઘરે થોડો રહેવાનો હોય. એ એની ઓફિસે નોકરી કરતો હોય છે તો ધંધો કરતો હોય છે, એના કારખાને, એના બિઝનેસ ઉપર રહેશે, પણ એના બાળક આગળ તો એની માતા જ રહેવાની. એટલે જ્યાં સુધી દીકરી ભણેલી નહીં હોય ત્યાં સુધી બાળકોને ભણાવી નહીં શકો. એટલે બાળકોને ભણાવવા હશે તો તમારે દીકરી શિક્ષિત જોઈશે. આપણી વચ્ચે આપણા સમાજનું ગૌરવ કહેવાય, લોકલાડીલા સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ માન્ય વેલનાથ સેનાના અધ્યક્ષ એવા દેવજીભાઈ ફતેપરા સાહેબ આપણી વચ્ચે દેવજીભાઈ ફતેપરા ઉપસ્થિત, સાથે આહિર સમાજના અગ્રણી બિલ્ડર અને કોન્ટ્રાક્ટર અમારા જગદીશભાઈ શિયાળ, આહિર સમાજ આગેવાન, પરાપીપળિયા વતની, મારા મિત્ર જ છે એ પણ. અહીંયા બાબરિયા પરિવાર અને વિક્રમભાઈ પરાપીપળિયાથી પધારેલ હોય, તમામ મહેમાનોનું બાબરિયા પરિવાર વતી હું અભિવાદન કરું અને આવકારું છું. આવો દેવજીભાઈ, જય વેલનાથ.